અમદાવાદ-રાજકોટ હાઇવે પર બગોદરા ગામ પાસે ભોગાવો બ્રિજની જર્જરિત સ્થિતિ. અમદાવાદ-રાજકોટ નેશનલ હાઈવે નંબર 47, જે 24 કલાક વાહનોની અવરજવરથી ધમધમતો રહે છે, તેના પર બગોદરા ગામ નજીક આવેલો ભોગાવો નદીનો બ્રિજ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. આ બ્રિજ, જે 60 વર્ષથી પણ વધુ જૂનો છે, હાલમાં અત્યંત જર્જરિત સ્થિતિમાં છે. બ્રિજના સળિયા ખુલ્લા દેખાય છે અને તેના પોપડા પડી રહ્યા છે. ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. આ બ્રિજની લંબાઈ આશરે 3 કિલોમીટર છે અને તેના પર મોટા મોટા ખાડાઓ પડ્યા છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. આ ખાડાઓથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને અકસ્માતનું જોખમ પણ વધે છે. નવા બ્રિજનું કામ ચાલુ છે, પણ ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે. આમ છતાં તંત્ર દ્વારા બ્રિજના સમારકામ અથવા નવીનીકરણ માટે કોઈ નોંધપાત્ર પગલાં લેવામાં આવ્યા નથી, જેનાથી તંત્રની ઉદાસીનતા પ્રકાશમાં આવે છે. જો આવી જર્જરિત સ્થિતિને કારણે મોટી દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની હશે? જનતા અને વાહન ચાલકોની સલામતીને ધ્યાનમાં રાખીને તંત્રને તાત્કાલિક આ બ્રિજનું નિરીક્ષણ કરી જરૂરી સમારકામ અથવા ફેરબાંધણી કરવા માટે પગલાં લેવાની માંગ ઉઠી છે, જેથી ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ટળી શકે.